રાજકોટ ગ્રામ્ય SOGએ માદક પદાર્થ ગાંજો ઝડપી પાડ્યો. રાજકોટ ગ્રામ્ય SOG પીઆઈ તેમજ સ્ટાફ વીરપુર પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રહેણાંક મકાનમાંથી માદક પદાર્થ ગાંજો ઝડપી પાડ્યો. રાજકોટ ગ્રામ્ય SOG અને 789 ગ્રામ જેમની કિંમત 3,94,050 કિંમતના ગાંજા સાથે જગદીશ સરવૈયા નામના ઈસમને પકડી પાડ્યો. ઈસમ જગદીશ સરવૈયા પાસેથી ઝડપાયેલા માદક પદાર્થ ગાંજો જૂનાગઢ મેળામાં વેચાણ માટે લઈ જવાતો હોવાની વિગત. રાજકોટ ગ્રામ્ય SOGએ જગદીશ સરવૈયાને 789 ગ્રામ માદક પદાર્થ ગાંજો તેમજ એક મોબાઈલ સહિત કુલ 44.450ના મુદ્દામાલ સાથે પકડી વીરપુર પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. જેતપુર ઉદ્યોગનગર પીઆઈ એમ એમ ઠાકોરને તપાસ સોંપવામાં આવી છે. રિપોર્ટર વિજય વર્મા, જેતપુર.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।